સરડોઈના ચામુંડા ધામ ખાતે ભાદરવી પૂનમનો મેળો યોજાયો. અમદાવાદથી આવેલા પદયાત્રી સંઘનું સ્વાગત કરાયું. મોડાસા તાલુકાના સરડોઈ ગામે ચામુંડા ધામ ખાતે બુધવારે ભાદરવી પૂનમ નિમિત્તે પરંપરાગત લોકમેળો યોજાયો હતો. આ પ્રસંગે અમદાવાદથી સતત 26મા વર્ષે પગપાળા આવેલા પદયાત્રી સંઘનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લામાં સરડોઈનું ચામુંડા ધામ છોટે ચોટીલા તરીકે ખ્યાતિ પ્રાપ્ત બન્યું છે. દર પૂનમે દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવતા હોય છે અને ભાદરવી પૂનમે મંદિર ખાતે લોકમેળો યોજાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળામાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે રબારી ભરવાડ પરિવારો દ્વારા નિઃશુલ્ક ચાની સેવા પૂરી પાડવામાં આવી હતી. શ્રી સરડોઈ ચામુંડા સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા તમામ દાતાઓ અને સેવાભાવી ભક્તોનો મેળા દરમિયાન આભાર માનવામાં આવ્યો હતો. દિનેશ નાયક, સરડોઈ.